ગલકો લાગ્યો? હા, ગલકો તો લે લે. આ ગલકાનો વેલો, એક ગલકો મેળો. પેલી બાજુ હોય છે ગલકો પાછળ. આ વાલોડનો વેલો છે. આ વાલોડ ચડાવી છે મોઢવા પર. વાલોડ કારેલી છે અને ગલકી. વાલોડ, કારેલી અને ગલકી આ મોઢા પર ચડાવી છે. એકદમ નાની સાઈઝના કારેલા, એકદમ નાની સાઈઝ. હા, નાના નાના કેટલા બે લાગ્યા છે, પણ ખુરશી જોઈશે, પણ ત્યાં એમ નહીં. ત્રણ ચાર કારેલા લાગેલા છે ઉપર. ખુરશી લાવીને ઉપર ઊભી રહી જા, ખુરશી લઈ આવી. આ બાજુ શું લાગ્યા છે? હાલા ભારી બે કરેલા આ બાજુ. એકદમ નાની સાઈઝના કારેલા. આ કઈ બી આ બિયારણ અલગ જ બિયારણ છે. આ એકદમ નાનું, આ વેરાયટી અલગ છે. આ દૂધીનો વેલો છે. દૂધીના ફૂલ આવવાના ચાલુ થઈ ગયા છે. આ સાપડા પર ચડાવી છે ઉપર દૂધીનો વેલો.
કોરાનો વેલો એમાં અલ્ફાથી.
આ કોરાનો વેલો છે.
અલ્ફા હે વધારે વેલા એ.
આ ફૂલ આવ્યા છે, કોરાનો વેલો છે. આ કોરા લાગશે. આ કંટોલીના વેલા છે, હવે સુકાઈ ગયા. કંટોલાની સિઝન ગઈ હવે, હવે વેલા સુકાઈ ગયા. આ બારમાસી જામફળી છે. આ જામફળ લાગવાનું ચાલુ થઈ ગયું છે. આ લીંબુ આટલા આટલા મોટા થયા છે, લીંબુ લાગ્યા છે. હજી વધારે નહીં લાગ્યા, લાગશે. ઘરની પાછળ સીતાફળનું ઝાડ છે. આ ઘરની પાછળ જ. આ ભીંડાની શાકભાજી, આ ભીંડા લાગ્યા. આ આખો ચા ભીંડાનો જ છે ઠેઠ સુધી. ભીંડા વેનલી હાંજે વેનલી આપણે શાક બનાવવાનું હાંજે. પેલે છે, પણ હા, તો કીચડ વધારે છે એટલે કંઈ જવાય એવું નહીં અમને. ભીંડા તોડ લો. પેલા આપણા ખેતરમાં હોય છે તે તોડ લેવાના છે બધા. એ હોય છે તોડ લો.
કેટલા ભીંડા લાગ્યા છે? 1, 2, 3, 4, 5, 6. 6 ભીંડા લાગ્યા છે. ભીંડા તો નીકળશે, ખાસા બધા લાગેલા છે. પછી મેં લે હવે હદે. કપાસને ફૂલ આવવાના ચાલુ થઈ ગયા છે. હા. રીગની છે મય. એ ડીરોટ નાખો, બહુ મોટો થઈ ગયો એટલે ઉપરથી ડોક એની ડોક તોડ નાખવાની. હા, બહુ મોટા કપા થાય તો ઉપરની ડોક તોડી નાખવાની. કેટલા મોટા કપા, ડોક બી પડતા નહીં મળે. ડાંગર તો એક નંબરની ડાંગરનો પાક થયો છે, એક નંબરનું ડાંગર છે ને. કેટલું મસ્ત વાતાવરણ લાગે છે, હે? જોરદાર વાતાવરણ લાગે છે. ડાંગરનો પાક પવનથી લુમાઝુમા લે છે, લહેરાય છે. પવનમાં ડાંગરનો પાક લહેરાતો હુઆ, લહેરાતા હુઆ. આ ડગરીનો છોડ આટલો મોટો થયો. ડગરીના ફૂલ લાગ્યા છે જોરદાર. આ ડગરી છે, આ જામફળી છે. જામફળી હજી નાના નાના જામફળ લાગ્યા છે. હજુ નાના નાના થયા છે, હજુ મોટા થયા નહીં. બારમાસી જામફળી છે, બારમાસી. આ જામફળી. ચાલો ઘેર જઈએ હવે. ઘેર હવે શાકભાજી તોડીને ભેંસોનું ચારો બારો નાખીએ.
કપાસ કોઈ વરસ આટલા મોટા કપાસ નહીં થયા, એટલા મોટા કપાસ થયા છે. ધો એ ને આ કીચડ આવ્યું છે બહારના ખેતરનું, બાજુના ખેતરનું કીચડ આ બધું. આ ઘર વાગનું સાફ કરવું પડશે. આ સાપ આવે એવું થઈ ગયું. આ મોટું મોટું ઘાસ ઉગી ગયું ઘર આંગણે. આ બધું સાફ કરવું પડશે. કેટલું મસ્ત વાતાવરણ લાગે છે આજે તો.